જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા, જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
વેવાણ બેસી ગયા ભેગા.
જમવા જવાનું છે. આવો આવો. જય સ્વામિનારાયણ. હા, જમવા જવાનું છે.
જો અહીંયા ફોટોશૂટ થઈ રહ્યું છે, મસ્ત. મસ્ત બધા જમવા જઈ રહ્યા છે. મૂકી દે, મૂકી દે,
રોટલી નહીં મૂકતો.
હજી એક મૂકી દેજે. ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ચણા લસણ વાળું છે ને? સાચું
હાચું હાચું લે. લસણ
હા, પણ ભાઈ મેં કીધું તમે પીરસ.
હાલો, એટલે મમ્મીને કઈ જોતું તો લઈને
હા તે વૈયા વૈયા.
મમ્મીને કઈ જોતું તો દેજો.
હા, જમવા બેસી ગયા છે સરસ. તો ઢીંગલી છે, ઢીંગલી ક્રિશ્વા બેન છે કે. હાય. તો ડીશ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે જમવાની.
આગું બહુ પડી જાય એ લોકો.
હા, સુરત વાળા માટે લીલા ચણા લઈ આવ્યા છે. ત્યાં નો આવે ને આમ જિંજર.
નાને મોળા કરીને અને દે એમ ખાવ.
હા હા,
ન્યા નો
જીંજરા નહીં,
પિંજરા નહીં, સીધા લારીમાં આવે.
લીલા ચણા. પછી શેકીને સાંજે
સાંજે ખાવા.
સાંજે લીલા ચણાનો પ્રોગ્રામ.
અવાજ વહી ગયો છે. હા.
અવાજ વયો ગયો છે. તો મસ્ત લીલા ચણા આવી ગયા છે. તમારે ખાવાના છે ને લીલા ચણા?
ખાવાના જોઈને
હા હા,
એમાં ખાવાનું તો મારે પેલા બેસી જાય.
એવું છે, તો સારું લ્યો, ખાવ તો તો.
કઈ.
અત્યારે અમે જઈ રહ્યા સેન્ટર પર, કાર્યક્રમ છે ધ્વજારોહણનો, એટલા માટે અમે ત્રણેય સેન્ટર પર જઈ રહ્યા છીએ. અત્યારે અમે પહોંચી ગયા છીએ સેન્ટર પર.
ઓમ શાંતિ.
ચાલો જઈએ.
આપની વચ્ચે આવી રહ્યો છે.
તો મસ્ત ડેકોરેશન.
તો ખાસ આપણે જેમ દર વર્ષે સૌથી પહેલા બાબાના ઘરે ધ્વજારોહણ કરીએ છીએ અને ત્યાર પછી ભાઈ બહેનોના ઘરે ધ્વજારોહણ થાય છે. તો આજે એ શુભ દિવસ છે કે જે દિવસે આજે બાબાના ઘરે ધ્વજારોહણ થશે. અત્યાર સુધી ચલાલામાં સેવા કેન્દ્ર ચાલુ થયું, પાઠશાળા હતી ત્યારથી લઈને આજ સુધી લગભગ પંદર વર્ષ થયા થયા ને પંદર વર્ષ. આ પંદર
આપણે સૌ આજે જ્યારે પ્યારા શિવ બાબાના ઝંડાને લહેરાવા માટે ભેગા થયા છીએ, તો આપણે એક મિનિટ બાપ દાદાનું આહવાન કરીએ. એકદમ દિલથી એક મિનિટ માટે બધા આંખો બંધ કરે.
અઠ્યાસીમી જન્મ જયંતિ પર આ ઉત્સવ સેલિબ્રેટ કરવામાં આવ્યો છે. કેક બનાવી છે સરસ મજાની.
આંગણે શિવાની દીદી પધારી રહ્યા છે. ચહેરા પર ખુશી. આજે ઘરમાં દીકરાનો કે પિતાનો જન્મદિવસ હોય તો કેટલી ધામધૂમથી તૈયારીઓ થતી હોય, થતી હોય કે નહીં? કેટલી ખુશી હોય, હોય કે ના હોય? તો તમને બધાને કેમ નથી? છે બધાને ખુશી, લાગતી તો નથી. અને બીજી ખુશી એ છે કે શિવાની બેન આવે છે, ફરી પાછી તાલીઓ પાડો.
તો આપણે બધા જઈશું ને? કેટલા જવા માટે તૈયાર છો? હાથ ઊંચો કરો તો. હરખો હાથ ઊંચો કરો, હજી હરખો, સીધો.
ગેરંટી લઈ લેજો કાર્ડ હો બધા પાસે.
બસ.
સૌ આત્મા જ્યોતિ બની અનેક જ્યોતિઓને જગાડવાનો સંકલ્પ કરીએ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.
નુમા
मुस्कुराते चेहरे और मधुर बोल द्वारा हर एक के साथ मधुरता संपन्न व्यवहार करेंगे।
બધાને ભોગ અપાઈ રહ્યો છે.
ચીણા શેકાય છે મસ્ત. જીજાજીને ચીણા ખાવાના છે? લે, એ તો ઉધરા ખાવા મળ્યા. હે, ખાવાના છે?
ખાવાના જ હોય ને.
હા, જીજાજીને સૈણા ખવડાવવાના જ હોય ને, પછી આપણે જાગશું.
એવું છે? કેમ? જો જો ચાલુ કર્યું હો.
અરે બે ત્રણ દી પેલા તો એવું એવું હાંજે લોહી પીધું જ ને, બરાબર. હું આમ પડખું ફરું ને એટલે એ મારી બાજુ ફરીને હજી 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 એક ધારું.
હજી આ ઉધરસને ગળાનો હજી નથી મેળ આવતો.
નથી આવતો? દવા તો બહુ લીધી તમે.
દવા ઘણી લીધી તોય.
ધૂળ ઉડશે ત્યાં સુધી નહીં મેળા.
હે.
ધૂળ ઉડે ને,
મોઢે બાંધવાની ટેવ નથી, આગળ માંસ રાખે ને તો કઈ ન થાય.
કેમ કે ન્યા તમારે કામ હાલે છે એટલે ધૂળ ઉડવાની જ છે.
ઉડવાની જ છે.
કેમ છે તમને?
આપણને સારું.
તમને નથી વાંધો આવતો ને ઉધરનો ને એનો કઈ?
નહીં નહીં, આપણને કાંઈ નથી.
તો વાંધો નહીં, લ્યો તમે કરો જલસા તો.
હા,
હમ.
બાને પૂછ, બાને પૂછ.
બા કેમ છે?
આપણે બહુ સારું છે.
સારું છે? તે દવાખાનું કામ જાવ છો?
એ આ દવાખાને ન છોકરીઓ કામ ન કરે.
હે, લે હાલે લે,
તમારા છોકરાના જાય હો પૈસા. તમારા છોકરા રોજ પાંચસો રૂપિયા જાય, અમારું કાંઈ નથી જાતું. અમે તો કામ કરવાના જ છે.
એમ થાય બા માંદા છે, બા માંદા છે.
હા
એટલે ખોટું ખોટું કરો છો તો ઓલા સાહેબ કાલ શેઠ સાહેબ ને કેવું જોઈએ, એ કે છોકરીઓ કામ નથી કરતી ને એટલે દવાખાને આવું છું.
કઈ હા,
હજી હજી
આવા આવા તમે દસ ડોસી ગોતી લ્યો.
હા
એટલે તમારે ઉપાધિ જ નહીં મહિનાની.
હા, છોકરીઓ મળવા આવે એટલે સીધા આવે.
હા,
આવે.
અને દસ ડોસી ગોતે એટલે એક દીના પાંચસો,
હા
હા, દરરોજના પાંચ હજાર રૂપિયા થઈ જાય એમ કે.
દરરોજના પાંચ હજાર થાય, એક ડોસીના પાંચસો. અને એક દીની જ દવા દે,
હા,
હા,
બીજે દી બીજા પાંચસો દેવા જવાનું જ.
જવાનું
કાલ આવજો પાછા એમ કે.
કાલ આવજો, બતાવી દઈશું. પણ એક સારું છે હો, એનો ડોઝ એ ત્રણ દીનો પૂરો કરો ને,
અને
પછી જાય તાવ.
અને પાછું એમ કે, પાછા એમ હતા ને કે કે સાંજે નો હારું હોય તો હમાસાર પુગાડી ગયો.
એમડી ડોક્ટર છે. હા, એ હમાસાર થાય હું એને અહીંયા આટો મારવા આવશે?
સાંજે નો સારું હોય તો હમાસર કોઈ ઓલા માયલું નથી ને, સવારે ઉઠો તો લેજો એમ.
હું ખબર
ના ના, એમડી ડોક્ટર છે, એમ તો વાંધો નથી. ટૂંકમાં
એમબીબીએસ છે
ટૂંકમાં એમ કે મારું કહેવાનું એમ કે કે છે કે સારું ન હોય તો સાંજે હમાસાર દેજો. તો એમ મારે કાલ જાઉં તો પૂછવું છે, તમે આટો મારવા આવશો?
પછી સાંભળે તો તું કે ને ને
હા, એ વાંધો, મારો અવાજ બે ગયો ને એ સાંભળે નહીં. રાજુ મારે કેવું પડે, તું આ કોઈનું નહીં સાંભળે,
શેઠ સાહેબ સાંભળતા બંધ થઈ ગયા છે.
એ જ ઉપાધિ. હા,
ઘણાય વરસ થઈ ગયા કાંઈ.
હા, બહુ ઝાઝા વરસ થઈ ગયા. જૂના ડોક્ટર છે,
જૂના ડોક્ટર છે, પેલા સરકારી નોકરી કરતા,
ઠક્કર ઠક્કર વખતનો છે એ પેલા
એ પેલા
સિવિલમાં હતા પેલા.
સિવિલમાં હતા પેલા, પછી આવ્યા
અમરેલી સિવિલમાં,
નહીં, અહીંયા ચલાળા.
સલાળા સિવિલમાં હતા.
ચલાળા સિવિલમાં
મને આ ગધેડાએ પાટો માર્યો હતો ને તો એને ટાંકા લીધા હતા.
કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષ થયા.
પાંત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ.
રસીબેન નો સાંડલો કરવા આવ્યા ને તઈ પાટું માર્યું
હા, તે પાટું મેળ્યું ગધેડાએ.
તે દિવસ બરાબર
ભણીને આવતો તો ગધેડાને પૂછડે કે હાલે મારે દત્તો લેતો જાય, ઓલે મારી પાટો
ગધેડાને ગધેડાની હળીઓ કરી.
પૂછડે દખ્તર બાંધી
પૂછડે દત્તર બાંધીને માર્યું પાટું.
હા, તે પેલા કરતા જ ને, ગધેડા પૂછડે ડબ્બા બાંધતા.
હા
ડબ્બા બાંધી. હું આપણે નાના હતા.
હા,
અરે અહીંયા આ વાડી પડી હતી એમની, આ બાજુ સેલે હતું ઝાડ મોટી હતી, આવી ડાળ હતી ઉપર અને હેઠે બાખોરું હતું. વિનુ કાકા કે કે બેઠા ગધેડા ઉપર, અમને કે મારો મોટા એક પટાટિયું માર્યું ને તે ગધેડું વિનુ કાકા લઈને ઉપડ્યું. આમ ગધેડું નીકળી ગયું ને ડાળ આવી અહીંયા, હાય બાબા, એ બહુ ગધેડા ખેલો હતા.
બહુ ગધેડા ખેલાતા. પાછા એમ કે શાંતાબેન તોરણ આવ્યો વિનુ.
એમ કેતો શાંતા મામા તો.
હા,
જમના બેન.
હે, જમના ભાઈને બહુ કેતો, જમના ભાઈને જમના ભાઈને એમ કે હાલો હાર પહેરાવા.
એને પછી આને હજી આ વિનુ કાકા બહુ દાંત કાઢતા.
હમ.
ઈ તો
ઝીણા શેકાઈ ગયા છે, હવે ખાવાનું ચાલુ કરી દેવી બધાય.
ઓપને શરૂ થયા,
હે ઓપ
ચાલુ થઈ ગયા.
ઓપને શરૂ થઈ ગયા.
હે ઓપનર ચાલુ કરી દીધા.
ચાલો કરી દીધા હવે.
મીઠા લાગે છે કે સુરત કરતા કેવા?
મીઠા હો ભાઈ, સુરત કરતા super number.
Super number One.
one.
નોખું નોખું જ બોલ છે, ભેગું નહીં આવડે.
હમણાં હું છે ભૂલાઈ જાય, કામ બહુ કરે ને એટલે
કામ બહુ રહ્યું ને.
હમણાં ઉડલી જાય છે ને કામ કરવા, કલર જાય પૈસા પાછા,
કલરે ફ્રી ગયો એ.
કલર ભરી ગયો.
હાલો ખાવા મળો સીણા હવે.